ખાવા.
ela tare kurkuriya nathi khava?
નહીં,
તો
મારે રમકડા નથી જોતા.
ela tare રમકડા નથી જોતા?
નહીં,
તો તારે જોતું છે હું?
મારે જોઈએ છે.
રોતલ રોમા, તાર કાકો બેઠો છે, માંગી લે તારે હું જોઈએ, એક સેકન્ડમાં અહીંયા હાજર કરું.
મારે જોઈએ છે ખાડા.
અલા માંગ, તારે હું જોઈ છે, માંગી લે.
મારે જોઈએ છે ને,
અલા માંગી લે.
મારે જોઈએ છે વો.
અકલ મઠા હજી ઉગીને ઊભો થયો ને વહુનો દીકરો થા. હટ.
તો કાકા હવે મારી માથી કઈ કામ થાય એમ છે નહીં, અને મારી માં વાડીએ ભાત લઈને નહીં આવે, અને ઓણ વાવવાના છે સોયાબીન, એટલે તમે મારી વહુના આણા તેડી આવો તો વાડીના કામમાં થોડો ઘણો ટેકો રે.
હા, નહીં. હા હા, વાડીના કામમાં ટેકો રે.
હા,
એ તારી માથી કાંઈ કામ થતું નથી.
નહીં
તારી માં હવે ભાત લઈને વાડીએ નહીં આવે.
નહીં,
તે આદિ લગ્ન તને તારી માની ઉપાધિ નહોતી, હવે તને તારી માની ઉપાધિ થવા માંડી.
હા,
એ તને ઉપાધિ તારી માની નથી, તને ઉપાધિ છે વહુની.
તો કાકા હું વાડીએ કામ કરવા નહીં જાઉં.
કેમ?
નહીં, અહીંયા તમારો કેરોસીનનો ડબ્બો અને આ પાવડો, વાડીએ જઈ બે છેડા ભેગા કરી અને મોટર બાળ નાખું,
અલા એવું કરતો નહીં,
બાપના આમ બધી ભેહું દવા પાઈ દઉં,
અલા એવું નો કરાય. એ કલમઠા,
ખળાવાડ સાફ કરું, વાય કઈ વધવા જ ન દઉં.
અલા એવું નો કરાય કલમઠા. એ કામ ધડા વગરનું કરતો નથી. કોઈ દી કામ કર્યું તે? કર્યું તે કોઈ દી કામ?
આદિ લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું. હા, અરે વાહ, જો અમારો દોસ્તાર આવ્યો. બેટા તારે બહુ તેડવા જવાનું છે.
જોજે ઓય ઠીકા મારી લે.
અને મિત્રો, કારણ કે આવો આનંદ તો એને કંઈક ભાગે જીવનમાં મળે છે, એટલે આપ કોઈ ખોટું ન લગાડતા અને અમે એની કોઈ મજાક નથી ઉડાડતા, પણ કહેવાનો અર્થ એ છે કે આજે કેટલા આ બાળકો હરખાય છે, કેટલો આનંદ થાય છે.
હા, જો જો
હે, લાખ રૂપિયા દેતા એ માણા એટલો હરખાય નહીં, એ એનાથી કરતા ડબલ હરખાય એમ.
બહુ ભીનો જતો, બહુ ભી નહીં, બહુ ભી નહીં.
વાહ ભી વાહ. આ બધા જે કાંઈ પૈસા આવશે મિત્રો એ તમામ રૂપિયા, અરે મારા બાપ ભગવાનને પગે લાગો.
ખૂબ ખૂબ ધન્યવાદ બાપ.
તો ઠીક છે, હવે જો મારી વહુના આણા તેડવા જવાના છે, તમે બધાય તેલ નાખીને ચાર થઈ જાઓ.
તમારે આની વહુ તેડવા જવું છે, તમારે હારે આવવું છે બધાને?
એ જખરા, તારે જાનમાં આવું, તારે જાનમાં આવવું છે?
બધા ભેગા આવશે. હા,
એની પડખે એક ઊભો રહીજો, નકર નાકમાં ઢીકો મારી લે, ઝપટ કરી લે.
નાખોડી ફોડશે.
આની જાનમાં આવવું છે બધાને?
તો હવે કાકા, હવે જો બધા આવી ગયા છે.
આવી ગયા બધા તારા ભાઈબંધ, તારા ગોઠિયા, એ બધા
હા, ગાડી. હા, તું મારા દાંત પાડી નાખતો નહીં, આણા તેડવા જવાના છે.
જવા દો, જવા દો, જવા દો, સાહેબ પાસે જાય છે.
હાલો હવે બેસી જાઓ બધા. હાલો હાલો, એટલે આણાની વાત થઈ જાય.
હાલો બધા બેહી જાઓ. હાલો બધું,
હાલો બસ, બધા ચાર થઈ જાઓ બસ.
હાલો બધા તૈયાર થઈ જાઓ. આપણે ગીગલાન જાનમાં જવાનું છો. સાંડલા પાંડલા કરીને રેડી થઈ જાઓ બધા. હાલો હાલો,
હા, તેલ નાખી લ્યો માથામાં, પાથી બાથી પાડીને ચાર થઈ જાવ. હાલો
આમાં પાતી પડે એવું ક્યાં છે? ઉડાડ દે બધું, ઉડાડ દે.
તો કાકા, હવે મારી વહુના આણા તેડી આવો તો હું વાડીએ કામ કરવા જાઉં.
હું તું કામ કરી ઊંધો પડી ગયો.
કાંઈ નહીં, આજે લગન છોકરા પાસે પટાવી પટાવીને કામ કરાવ્યું. દર વર્ષે તમે છોકરાની પાસે કામ કરાવો ને પાછા કહે કે નહીં.
એક એક કામ ધડા વગરનું કરતો નથી. આણાનો દીકરો થાય. હટ હટ.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે. એક જ છે, ડબ્બો તોડી નાખ્યો. હવે તમે મારી વહુના આણા તેડી આવો, કારણ કે એ ઉતાવળા ક્યાં છે, આગળ બધા મારી પાસે આવશે,
બીજું બધું તો ઠીક છે, બધાની તો ઠીક છે, પણ ઓલાની ધ્યાન રાખજે. ઈ ક્યારેક વસિંતાનો ઝપટ કરી જાય.
એને આપણે ઠાઠે બેહાડશું. બહુ
એને થોડુંક દોરડું રાખીને ઠાઠે રાખવાની.
તો હવે
અલા તારે મેન વાંધો બટા હશે છોકરા, કામ તો મારું બેટું થોડુંક અઘરું છે,
આ મારે મેન વાંધો ઈ. હા, અઘરું છે એટલે તમે તમને વાત કરી, બાકી તો હરુભરું ન મળી લઉં.
પણ બેટા તું મુજામાં તારા બાપને વાત કરી.
હા હા, ઈ તારા કામનું નહીં હો મારા વાલા, લગાડીશ.